આવેલો હાલો શું કીધું ધાબે આવો ધાબે સજુ ધાબો ભરી તો હવે જ બીજો ના કીધું તાર તો ને વે આવા લો અરે હવે કીધું વે આણે પાપી મારું તો બધું બને લેખી સીડીઓ બને હવે રહી રહી ને મને તું થી એ યરી જાતા પર વાત છું અલ્યા મારા હાડુ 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 એ મકન બનાયો ના કરે હાડુને ખબર ના પડવા દેવા બધું બગાડે એય જો હિત હિતર વિગતા ધમી લીધી છે આ તો તમાર તો આ કે નુકરા પડતી જાય છે ઈ

अंदर अंदर टेका है कि नहीं टेका अंदर जिवड़ा दे अन तमे तो दासो कि नहीं एक तो तमे आवड़ा से टेका अंदर मोटा से तमे देखा से कि टेका के मासे से करा से अरे आ तमे जो मोहा तो इके दो ये आरे खाई गयो आपड़े क्या मारे खाई ठापर आरे खाई से के आपड़ी पेट में बात रह उपड़ी थी अरे आटो आ बदो बनाई से बनाओ बनास कोठा